મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ઘણી વખત આપણે એવું માનતા હોઈએ છીએ કે રોગ કોઈ પણ ઉત્પન્ન થાય તો એને માટે દવાઓ તો છે જ. એમ કરતાં કરતાં એ રોગને આપણે નિગ્લેક્ટ કરીએ છીએ, એટલે કે આપણે બે કાળજી રાખીએ છીએ. જો વ્યાપકતાની દ્રષ્ટિએ આજના યુગની અંદર આપણે જોઈએ તો એક એવો સામાન્ય રોગ છે કે જે શરૂઆતમાં સામાન્ય છે, પરંતુ સમય જતાં એ અસામાન્ય થઈ જાય છે. તો એવો એક રોગ છે એ આપણે કહીએ છીએ શરદી. સંસ્કૃતમાં એને પ્રતિશય કહેવામાં આવે છે અને મેડિકલ ભાષામાં એને એલર્જી કહેવામાં આવે છે. તો મિત્રો, શરદી છે એને શરૂઆતની અંદર જ ના થવી પડે, કારણ કે કહેવત બહુ સારી છે કે રોગ અને શત્રુ બંનેને ઉગતા જ ડાંભવા પડે. તો શરદી જ્યારે થાય છે ત્યારે જો આપણે એની ઉપર વિશેષ ધ્યાન ન આપીએ તો સમય જતા એમાંથી અનેક રોગ થાય છે. અને ખાસ તો શરદી પછી ના જો આપણે ચિત્રો જોઈએ, જો એ રોગ પરત્વે આપણે એની ગણના કરીએ તો શરદી લાંબો સમય ચાલે તો એમાંથી ઉધરસ ઉત્પન્ન થાય છે. અને ઉધરસ પ્રત્યે વિશેષ ધ્યાન ન આપીએ, સારવાર લઈએ બંધ કરીએ, લઈએ બંધ કરીએ, તો એનું ત્રીજું સ્વરૂપ છે એ શ્વાસ છે અને એનું ચોથું સ્વરૂપ એ દમ છે. અને પછી તો ફેફસું છે એ ધીમે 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 એની કાર્યશક્તિ ગુમાવી બેસે છે. તો મિત્રો, જ્યારે શરદી થાય છે ત્યારે આયુર્વેદ એમ માને છે કે શરદી એ અનેક રોગોની માં છે. તો શરદીને કઈ રીતે આયુર્વેદની દ્રષ્ટિએ નાબૂદ કરવી, અથવા તો આયુર્વેદમાં એવું શું છે કે શરદી એ નાબૂદ થઈ જાય છે? મોડર્ન સાયન્સની અંદર શરદી માટેની દવાઓ છે, પરંતુ માત્ર ને માત્ર 24 કલાકથી માંડી અને 48 કલાક સુધી જ એમાં સારું રહેશે. પછી પાછી તમારે દવાનો ઉપયોગ કરવો પડે છે, દવા ચાલુ રાખવી પડે છે. અને ઘણી વખત તો એવી હેબિટ પડી જાય છે કે એ શરદીના દર્દીને દવા લીધા વગર ચાલતું નથી. તો પ્રથમ તો જ્યારે શરદી થાય છે ત્યારે ઉપવાસ the best છે.
સૂંઠવાળું ગરમ કરેલું પાણી આખો દિવસ લેવાનું. અને જે કોઈ ઉપવાસ કરી શકતા ન હોય એને સામાન્ય હળવો ખોરાક દાળ ભાત ખીચડી જેવો લેવાનો. મિત્રો, આયુર્વેદની અંદર બહુ સરસ વ્યવસ્થા થયેલી છે કે જ્યારે શરદીની શરૂઆત હોય ત્યારે દિવસમાં 3 વખત મોટા માટે આદુનો 2 ચમચી રસ, 2 ચમચી રસ તુલસીનો રસ અને માત્ર 2 ચમચી શુદ્ધ મધ આ લઈ મિક્સ કરી અને પી જવાનું. માથે પાણી ન પીવું, પાણી પછી પીવું. તો ધીમે ધીમે એ શરદીને તોડી નાખે છે. કોઈ પણ જાતની દવા લીધા વગર માત્ર 5 દિવસને અંતે શરદી એ સરસ થઈ જાય છે. પછી એની અંદર ઔષધ લેવું હોય તો સાદા ઔષધ છે. એક છે ત્રિકટુ, યષ્ટિમધુ ચૂર્ણ છે, સીતોપલાદી ચૂર્ણ છે, કફકેતુ રસ છે, કે પછી નારદીય લક્ષ્મી વિલાસ રસ, ચંદ્રામૃત રસ. આમાંથી શરદી પછીની અવસ્થાઓ કાંઈ કફ થઈ ગયો હોય કે ઉધરસ વધી ગઈ હોય કે પછી શ્વાસ જેવું થઈ ગયું હોય તો વૈદ્યને પૂછીને આ પ્રકારની ઔષધિઓ સવાર, બપોર ને સાંજ મધ સાથે લેવામાં આવે તો મિત્રો એનું પરિણામ ખૂબ સારું આવે છે. આદુ અને તુલસીનો રસ એ બે પણ એટલું સરસ મજાનું કામ કરે છે. મિત્રો, મધ છે ને એની અંદર the best છે. માત્ર મધની 1 ચમચી એ નિયમિત રીતે સવાર, બપોર ને સાંજ લેવામાં આવે, પિત્તવર્ધક આહાર ન લેવામાં આવે, કફવર્ધક આહાર એ એકદમ ઓછો લેવામાં આવે તો મધ માત્ર એક જ તમારી શરદી, કફ, શ્વાસ કે દમ હોય એને તોડી નાખે. ઘણા બધા ઔષધો એવા છે કે શરીર પરત્વે, રોગ પરત્વે ખૂબ સારું કામ કરે છે. એમાંનું એક સારામાં સારું ચૂર્ણ એ સીતોપલાદી ચૂર્ણ પણ છે, જે ઘરે બનાવવું પડે છે, કારણ કે વાંસ કપૂર એ હવે ડુપ્લિકેટ પડે છે. અસલ વાંસ કપૂરનો ભાવ ખૂબ ઊંચો છે. તો પાઠ પ્રમાણે જ્યારે બનાવવું હોય ત્યારે ઘરે બનાવી અને એનો ઉપયોગ કરી શકાય. ત્રિકુટું ચૂર્ણ બનાવવું તો સાવ સહેલું છે, કારણ કે એની અંદર 3 દ્રવ્યો જ પડે છે અને એ છે સૂંઠ, મરીને પીપર.
હવે આ સૂંઠ, મરીને પીપર એ છે ઉષ્ણ દ્રવ્યો, પરંતુ જ્યારે પાચન થાય છે ત્યારે એની ઉષ્ણતા રહેતી નથી અને ખૂબ સરસ કામ આપે છે. કારણ કે ત્રણે ત્રણ છે એ સ્રોતોની શુદ્ધિ કરે છે, કોષ્ઠની શુદ્ધિ કરે છે, બ્લડની અંદર જઈ અને વધારાનો આમ છે એને દૂર કરે છે. મિત્રો, આ ત્રિકટુની વાત છે. હવે રાત્રે પણ જો શરદીની અંદર તો ખાસ તો કબજિયાત ઘણા લોકોને હોય છે, તો એની અંદર પણ એ સારામાં સારું ચૂર્ણ હોય તો એ છે એક ત્રિફળા ચૂર્ણ, જે ઘરે પણ બનાવવામાં આવે છે. ઘરે બનાવેલું ચૂર્ણ જે છે એ બહુ સરસ બને છે, કારણ કે એ છે ગરમ થતું નથી, ઠંડુ રહે છે. એટલે એના માટે એની અંદર જે તત્વો જે છે એ જતા રહેતા નથી ઘરે બનાવવાથી. તો આ જે ચૂર્ણ જે છે એ બજારમાંથી લેવા કરતા હરડે, બેડા, આમળા સમભાગે લઈ એની અંદર બીજ કાઢી અને જો એને ખાંડીને વ્યવસ્થિત રીતે લેવામાં આવે તો બજાર કરતા 20% ઊંચું કામ કરે છે, કારણ કે બિલકુલ ગરમ થતું નથી. કારણ કે બનાવતી વખતે કંપનીઓની મશીનરી હોય છે અને આપણે ઘરે આપણે બનાવીએ છીએ એ બિલકુલ ગરમ થતું નથી, એટલા માટે એ ખૂબ સરસ કામ આપે છે. એ લેવાથી પણ શરદી ઓછી થઈ જાય છે, કફ ઓછો થઈ જાય છે, દમની અંદર પણ વપરાય છે, કોષ્ઠની શુદ્ધિ માટે પણ વપરાય છે અને ઘણા બધા રોગો માટે પ્રયોજનમાં આવે છે. પરંતુ આપણે મૂળ વાત હતી શરદી, તો શરદીને નાથવા માટે શરૂઆતથી જ આ બધા પ્રયોગો કરવા પડે. ખાસ તો કફવર્ધક આહાર. તો એક જ વસ્તુ ફ્રૂટમાં કહીએ તો કેળા. શરદી થઈ હોય ત્યારે કેળાનું સેવન બિલકુલ ન કરવું. શરદી થઈ હોય ત્યારે સફરજન પણ ન લેવું. શરદી થઈ હોય ત્યારે દાડમ પણ ન લેવું. શરદી થઈ હોય તો ફ્રૂટની અંદર લેવું હોય તો માત્ર ને માત્ર પપૈયું લેવું. જલ્દી પાચન થઈ જાય છે, એની અંદર પણ શરદીને દૂર કરવાના ઘણા બધા તત્વો રહેલા છે. તો આ બધી વાતો જે છે એ આપણા શરીરને સ્પર્શે છે. સાજું કેમ રહેવું એ આપણા મનની ગ્રંથિની અંદર એ વિચાર હોવો જ જોઈએ, તો આપણે સ્વસ્થ રહી શકીએ. શરદી જેવી સામાન્ય જો બીમારી છે એ આ મોડર્ન સાયન્સની અંદર એને જો કોઈ દવાઓ ન હોય અથવા તો હોય તો કોઈ લાંબો સમય સુધી લેવી પડે એમ હોય, ત્યારે આયુર્વેદને ખાસ યાદ કરવું. મિત્રો, ખૂબ સરસ વ્યવસ્થા સાથે તમને બહુ સરસ આ બધી ઔષધિઓ છે એ લાગુ પડશે. ઓમ શાંતિ, જય.